મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છે અત્યારે એક આશ્રમે, સંત ગૌરીગીરી બાપુના આશ્રમે આવ્યા છે. તો આશ્રમ પેલા તો ક્યાં આવ્યો છે એ તમને જણાવી દઉં કે ગાય પગલા રોડ ઉપર સુરતમાં કામરેજથી પૂરણધામ પૂરણધામ આશ્રમ આવેલો છે અને ખૂબ સારો એવો આશ્રમ છે. પહેલા તમને આશ્રમની વિઝિટ કરાવીએ કે કઈ રીતે કઈ રીતે આશ્રમની વ્યવસ્થા છે, કઈ રીતના આશ્રમ સેવા આપે છે અને આપણે શા માટે આશ્રમ પર આવ્યા છે એ પણ તમને જણાવીશ. આપણે આશ્રમમાં કંઈક એક સેલિબ્રેશન કરવા માટે આવ્યા છે એક ભાઈના નિમિત્તે. તો પહેલા તો તમે જુઓ, આ ગૌશાળા નિમિત્તે ચારો બધામાં ભરેલો છે અને અહીંયા એક સરસ મજાની ગૌશાળા છે, ત્યાં ગીર ગાયો પણ છે અને આપણે ઘણા બધા મિત્રો સાથે, ફેમિલી સાથે આવા આશ્રમ પર આવ્યા છે. તો તમારે ઘરમાં અને ક્યારેક તમારા કંઈ ફંક્શનો હોય, કંઈક સેલિબ્રેશન કરવાના હોય તો આવા આશ્રમોની વિઝિટ લો અને ત્યાં થોડું ધન વાપરો. જો આ ગૌશાળા સરસ મજાની ગૌશાળા છે, અહીંયા ગીર ગાયો છે અને ગાયોની દેખરેખ અને સંભાળ ખૂબ સારી રીતે લેવામાં આવે છે અહીંયા. તો પછી આપણે અંદર જઈએ અત્યારે કે આની એક્ટિવિટી વ્યવસ્થા કઈ રીતના છે. પહેલા તો ભગવાનનું સ્થાપન અને ભગવાનના આશીર્વાદ લઈ તમે ભોળાનાથનો ફોટો જોઈ શકશો. ત્યાંથી આપણે શરૂઆત કરીએ. આ તેની ગાડી છે જે ભગવાન આમાં અવનવા લોકોને, નિરાધાર રસ્તે રખડતા ભટકતા લોકોને લઈ આવવામાં આવે છે અને નિઃશુલ્ક આ આશ્રમ પર રાખવામાં આવે છે. આપણે શા માટે આવ્યા આશ્રમે એ પણ તમને જણાવીએ કે અહીંયા પશુઓની સાથે સાથે લોકોની સેવા કરવામાં આવે છે. વૃદ્ધ માતા પિતા હોય, નિરાધાર લોકો હોય, એવા લોકોની અહીંયા નિઃશુલ્ક ભાવે સેવા કરે છે. આ આશ્રમમાં વ્યવસ્થા પણ ખૂબ સારી છે. આખો આશ્રમ તમે જોઈ શકશો તે પ્રમાણે આશ્રમમાં આવી રીતે કંઈક બેડ હોય છે. બાપુ છે, બાપુનું સાનિધ્ય છે, તેના દર્શન કરીને કદાચ આશ્રમની એન્ટ્રી થતી હોય છે. આ દાદા છે. આવી રીતે બેડ જે લોકોને રહેવાની કે ખાવા પીવાની વ્યવસ્થા નથી એ લોકોની ખૂબ સારી એવી વ્યવસ્થા અને સગવડ અહીંયા મળી રહી છે. તો આપણે આશ્રમની વિઝિટ કરી હતી અને શા માટે આશ્રમમાં આવ્યા છે એ તમને અગાઉ જણાવું.
કે આશ્રમ પર આપણે એક સેલિબ્રેશન કરવા માટે આવ્યા છે. તો તે સેલિબ્રેશન શું છે કે આપણા એક ગ્રુપ મેમ્બર છે કલ્પેશભાઈ દમણિયા કરીને, આપ સૌ જાણો છો તે પ્રમાણે આપણા ગ્રુપમાં સંકળાયેલા છે અને સારી રીતે સેવા કરે છે. પહેલા તો અંદર તમને લઈ જાઉં કે આશ્રમમાં વૃદ્ધ માતા પિતા કેવી રીતે રહે છે. આ આશ્રમ છે અને આશ્રમમાં વૃદ્ધ માતા પિતા ખૂબ સારી રીતે અહીંયા એનું જીવન નિર્વાહ કરતા હોય છે, ભગવાનનું ભજન કરતા કરતા. તમે જોઈ શકો છો તે પ્રમાણે ભક્તિ કરી ભગવાનનું ભજન કરીને અહીંયા જીવન નિર્વાહ કરે છે. ક્યોંકિ એને જમવાની વ્યવસ્થા થઈ જાય એટલે બસ આપણું જીવન નિર્વાહ સારી રીતે કરી શકીએ એવા જ ભાગરૂપે નાની મોટી કિચનની વ્યવસ્થા છે. આશ્રમમાં આપણા બધાના સાથ અને સપોર્ટથી આવા આશ્રમો નભતા હોય છે, એટલા માટે જ આવા આશ્રમોને આપણે વિઝિટ કરવાની રહેતી હોય અને આપણાથી થતું યોગદાન પણ આપીએ, જેથી કરીને આવા આશ્રમોમાં જે વ્યક્તિઓ છે, વૃદ્ધ માતા પિતાઓ છે, નિરાધાર લોકો છે, તેની વ્યવસ્થા આ લોકો સારી રીતે કરી શકે. બાપુને ખૂબ ધન્યવાદ આપવા પડે કે આવા આશ્રમો તે સંભાળે છે. તો અહીં આપણું ફેમિલી આખું આવ્યું છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે ફેમિલીના મેમ્બર છે. તો આપણે આવ્યા છે તે માટે આપણે કલ્પેશભાઈ છે આપણા ગ્રુપ મેમ્બર, તેના એક મિત્ર છે મિતભાઈ ડોબરિયા કરીને. આ ફેમિલીના સભ્યને તમે જોશો તે કંઈક વસ્તુ બનાવે છે, તે બનાવે છે નાસ્તો, જમવાનું, કારણ કે આશ્રમમાં આપણે ભોજન આપવાનું છે મિતભાઈ ડોબરિયાના જન્મદિવસ નિમિત્તે. પહેલા તો મિતભાઈને અભિનંદન પાઠવીએ, જન્મદિવસની શુભેચ્છાઓ આપીએ કે તેના જન્મદિવસ નિમિત્તે તેણે આવું નેક કાર્ય કરવાનો વિચાર આવ્યો. આપણા કલ્પેશભાઈ છે, તમે જોઈ શકશો દાઢીના ચશ્મા પહેર્યા છે, તે બીજા એની સાથે મિત્રો છે, તે બધા મિત્રો સાથે સેવામાં આવ્યા છે. અને મિતભાઈને પણ તમને હમણાં બતાવું કે મિતભાઈને આવો નેક કર્મ કરવાનો વિચાર આવ્યો અને તે આશ્રમ સુધી પહોંચી આવ્યા લોકોની સેવા અર્થે. અને અહીંયા ખૂબ સારું એવું નાનકડું આયોજન કર્યું છે, પણ કોઈના ચહેરા ઉપર સ્મિત લાવી શકીએ, સ્માઇલ લાવી શકીએ તે માટેના મિતભાઈના કદાચ વિચાર હશે કે મારો જન્મદિવસ આપણે આશ્રમમાં જઈને ઉજવીએ. આ બધા મિત્રો છે, આવ્યા છે સેવામાં. અને હમણાં આપણે થોડી જ વારમાં મિતભાઈને આપણે પુલાવ અને ભાજીનું આયોજન રાખેલું છે. મિતભાઈ આ છે આપણા મિતભાઈ ડોબરિયા, જરાક બોડીમાં અને ચશ્મા પહેરેલી છે, એની બાજુમાં છે આ મિતભાઈ છે. તો મિતભાઈ અત્યારે ડીશ પરોસી રહ્યા છે વૃદ્ધ માતા પિતા માટે. તો આપણે પ્રસાદમાં આપવાનું છે પુલાવ અને ભાજી.
તો એ રીતે કંઈક આયોજન હતું. મિતભાઈએ ખૂબ સારો એવો વિચાર આવ્યો અને અહીં સુધી પહોંચ્યા આશ્રમે. બસ હવે જમવાની તૈયારી છે, તો વૃદ્ધ માતા પિતાઓ ચાલી અને આવી રહ્યા છે જમવા માટે. બેસી ગયા છે બધા લોકો. તો હવે બસ આપણે પ્રસાદ પીરસી દઈએ. ભોજન આશ્રમમાં જઈએ એટલે ભોજન જ પ્રસાદ બની જતું હોય છે. એટલે પહેલા તો મિતભાઈને એક તો આપણા તરફથી આભાર વ્યક્ત કરીએ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ કે આ જન્મદિવસ નિમિત્તે કોઈ વૃદ્ધ માતા પિતાને મદદરૂપ અને સેવા કરી. અત્યારે પુલાવ પીરસી રહ્યા છે મિતભાઈની સાથે ઘણા બધા મિત્રો છે. ખૂબ ભાવથી એ બધા ભોજન લેશે અને આપણે આશીર્વાદ આપશે અને બધા રાજી થશે. બસ એ જ ભાગરૂપે આપણે નાની મોટી સેવાઓ કરતા હોઈએ છીએ, આવા આશ્રમોની વિઝિટ કરતા હોઈએ છીએ. તમારી આજુબાજુ કોઈ પણ એવા લોકો રહેતા હોય તો એની મદદ કરો, સેવામાં જોડાવ. તમારા ઘરમાં કાંઈ બર્થડે સેલિબ્રેશન કોઈ પણ વસ્તુ હોય, બર્થડે આવતો હોય, કોઈ ફંક્શન આવતા હોય તો આવા આશ્રમોની વિઝિટ કરો, આશ્રમોની મુલાકાત લો અને મિતભાઈ જેમ તમે પણ આવો વિચાર કરો, જેથી કરીને કોઈ આશ્રમોમાં જઈને આપણે ભોજન પીરસી શકીએ, ભોજન પ્રસાદ બનાવી શકીએ અને વૃદ્ધ માતા પિતાને જમાડી શકીએ. આજ એક મોટું સેલિબ્રેશન કહેવાય. કેક કાપી અને ખોટો ધુમાડો કરવા કરતા આપણે આવા વૃદ્ધ માતા પિતા સુધી પહોંચીએ એટલે તેથી એ પણ રાજી થાય, જે અન્ન તેના પેટમાં જાય અને એનાય આશીર્વાદ નીકળે અને એ આશીર્વાદ આપણે રાખે. જોડાઈ રહેજો અમારી સાથે અને આજુબાજુ રહેતા લોકોને.